નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ શું બોલ્યા છે એના વિશે વાત કરવાના છે બી, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ થઈ ગઈ પાંચ તારીખ, આઠમો મહિનો, બે હજાર ચોવીસને વાર થઈ ગયો સોમવાર. મિત્રો, જાણી લેવા હતા તાજા જીરુના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલમાં નવા આવ્યો હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. હાલ વાત કરવી તો જીરાના ભાવમાં પાછો આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. સારી ક્વોલિટીવાળા જીરાના ભાવ ચાર હજાર આઠસો, ચાર હજાર સાતસો એવા ભાવ બોલાય છે. અને હવે જાણી લેવા આદા જીરુના બજાર ભાવ. અમરેલીમાં નીચો ભાવ ત્રણ હજાર પાંચસો બાવનથી ઓછો ભાવ ચાર હજાર આઠસો ને અગિયાર રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર આઠસો બારથી ચાર હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી. જામજોધપુર ચાર હજાર સાઠથી ચાર હજાર આઠસો ને સુડતાલીસ રૂપિયા સુધી. પોરબંદર ચાર હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો ને સત્તાણું રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર સાતસો સાઠથી પાંચ હજાર એકસો ને નવ રૂપિયા સુધી. વાવ ત્રણ હજાર પાંચસો વીસથી ચાર હજાર નવસો રૂપિયા સુધી. દિયોદર ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર રૂપિયા સુધી. વાવ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. જેતપુર ચાર હજાર એકસો ત્રીસથી ચાર હજાર આઠસો ને સિત્તોતેર રૂપિયા સુધી. બાબરા ચાર હજાર બસો ચુમ્મોતેરથી ચાર હજાર નવસો રૂપિયા સુધી. ધોરાજી ત્રણ હજાર આઠસોથી ચાર હજાર એક છસો ને એકાવન રૂપિયા સુધી. ધ્રાંગધ્રા ચાર હજાર પાંચસો વીસથી ચાર હજાર છસો ને દસ રૂપિયા સુધી. લખતર પાંચ હજાર એકસો સત્યાવીસથી પાંચ હજાર બસો ને સાઠ રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો આજે ઊંઝામાં ચાર હજાર ચારસો તેત્રીસથી પાંચ હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર નવસો છત્રીસ રૂપિયા સુધી. હારીજ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર રૂપિયા સુધી. ખેડૂત મિત્રો, આગળ બજાર ભાવમાં વાત કરવી નહીં પહેલાં હજી સુધી તમે વીડિયો લાઇક નહીં આપી તો લાઇક આપી દો અને ચેનલમાં નવા આવે તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હવે આગળ વાત કરીએ બજાર ભાવમાં. હળવદ ચાર હજાર ત્રણસો સાતથી ચાર હજાર આઠસો ને બેતાલીસ રૂપિયા સુધી. પાટડી ચાર હજાર ચારસોથી પાંચ હજાર છન્નું રૂપિયા સુધી. જુનાગઢ ચાર હજાર પાંચસો ત્રીસથી ચાર હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર પાંચસો સિત્તેરથી ચાર હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી. સાવરકુંડલા ત્રણ હજારથી ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી. જસદણ ચાર હજારથી ચાર હજાર આઠસો ને અગિયાર રૂપિયા સુધી. કાલાવડ ચાર હજાર એકસો તેત્રીસથી ચાર હજાર સાતસો ને ત્રેવીસ રૂપિયા સુધી. વાંકાનેર બારસો રૂપિયાથી ચાર હજાર આઠસો ને ત્રાણું રૂપિયા સુધી. વારાહી ચાર હજાર એકસો વીસથી ચાર હજાર નવસો ને ત્રેપન રૂપિયા સુધી. નેનાવા ચાર હજાર રૂપિયાથી ચાર હજાર નવસો ને પંચાવન રૂપિયા સુધી. રાપર ત્રણ હજાર છસો પચાસથી પાંચ હજાર રૂપિયા સુધી. અંજાર ત્રણ હજાર ચારસોથી ચાર હજાર છસો ને બાવન રૂપિયા સુધી.
રાજકોટ ચાર હજાર બસો ત્રીસથી ચાર હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી, જામનગર ચાર હજાર બસો સાઠથી ચાર હજાર આઠસો ને પંચોતેર રૂપિયા સુધી, ગોંડલ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર નવસો ને બાવન રૂપિયા સુધી અને મોરબી ચાર હજાર બસો સિત્તેરથી ચાર હજાર છસો ને પંચોતેર રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજે તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.